બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને, ભાવિક ભક્તજનોને, વહાલા પ્રેમીઓને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો મહાભારતનું સભા પર્વ. અને સગા સભા પર્વમાં દાંગ આખ્યાન ચાલી રહ્યું છે. દાંગ આખ્યાનમાં તમે આજે સાંભળશો છવ્વીસમું કડવું. પચીસમાં કડવામાં શ્રવણ કર્યું કે દુર્વાસાએ એ અપ્સરાનો શ્રાપ નિવાર્યો છે કે જ્યાં સાડા ત્રણ વજ્ર ભેગા થશે તે દિવસે તું સ્વર્ગમાં આવશે. અપ્સરા ઋષિ વિદાય થયા અને આજ્ઞા માગે છે દેવતાઓની અપ્સરા પાયે પડીને. ત્યાં સુધી શ્રવણ કર્યું. આગળ સાંભળો છવ્વીસમું કડવું. આજ્ઞા દો મહારાજ સભા સૌ, આજ્ઞા આજ્ઞા દો મહારાજ સભા સૌ, આજ્ઞા દો મહારાજ. પૂર્વના પાપથી શાપ જ પામી રે, ઋષિને દિલ થઈ દાજ, દોષ કોને દઉં વાંક ભવિષ્યનો. કઈ રહ્યો ન ઈલાજ સભા સૌ આજ્ઞા દો મહારાજ. દોષ કોને દઉં વેઠી શું વનમાં વપુ પશુનું રે, વેઠી શું વનમાં શરીર પશુનું રે, છોડાવવા કરજો કાજ સભા સૌ આજ્ઞા દો મહારાજ.
આપનું હેત યતિ યાદ આવશે રે, રડીને દઈશું અવાજ, સભા સૌ આજ્ઞા દો મહારાજ. પશુના વર્ગમાં પડી રહીશું રે, તે બધી છે તમને લાજ, સભા સૌ આજ્ઞા દો મહારાજ. આજ્ઞા માગે છે દેવતાઓની અપ્સરા કે બધી સભા મને આજ્ઞા આપો. પૂર્વના પાપથી, પૂર્વજન્મના પાપથી હું શ્રાપ પામી, ઋષિએ દિલથી દાદથી મને શ્રાપ આપ્યો, એ મારા જ પાપ છે. કોને હું દોષ નથી દેતી, ભવિષ્યનો દોષ છે, મારો દોષ છે, મારો કાંઈ ઈલાજ નથી રહ્યો. વનમાં અમે પશુનું શરીર ધારણ કરશું અને તાપ વેઠશું, તમે છોડાવવા માટે કાર્ય કરજો. તમારું બધાનું એ હેત ખૂબ યાદ આવશે, રડીને અમે અવાજ દેશું. એમ આજ્ઞા માગે છે કે પશુના વર્ગમાં અમે ત્યાં પડી રહીશું, એ બધી તમારે લાજ રાખવાની છે. સબ બધી સભા મને આજ્ઞા આપો, એવી રીતે આજ્ઞા માગે છે. એમ કહી લીધી આજ્ઞા, જુએ સ્વર્ગના ભૂપ, અવની આવી અપ્સરા બન્યું ઘોડી રૂપ. હવે આગળની કથા સત્યાવીસમાં કડવામાં કહેશું. ત્યાં સુધી આ દાંગવ આખ્યાન સાંભળનાર, સંભળાવનાર, એની વાત કરનાર, ચર્ચા કરનાર સર્વેને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ, જય જય શ્રી રણછોડ, ઓમ નમો નારાયણ.